તમામ શ્રોતાજનોને મારા ભાવપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજે એક એવા સરસ પ્રસંગની વાત કરવી છે કે એ પ્રસંગ સાંભળી તમારા હૃદયના તાર ઝણઝણી ઉઠે અને તમારા અંતરની એક આહ નીકળી જાય, તમારા હૃદયમાંથી એક આહ નીકળી જાય એવા સરસ મજાના એક પ્રસંગની વાત કરવી છે. આપણે સૌ જાણીએ છીએ મિત્રો કે આજના ફાઇવજી જમાનામાં વ્યક્તિ એટલો વ્યસ્ત છે અને પોતા પૂરતો સીમિત થઈ ગયો છે કે જ્યાં બાપને છોકરા માટે, છોકરાને બાપ માટે કે કોઈને કોઈના માટે સમય જ નથી. તમે ગમે તે વ્યક્તિને પૂછો તો તમને સાંભળવા મળશે કે ના ભાઈ, મારી પાસે ટાઈમ જ નથી, મારી પાસે સમય જ નથી. આવી વાત તમને ઘણા બધા વ્યક્તિઓ પાસેથી સાંભળવા મળશે. અને ખરેખર એટલો ઝડપી જમાનો આવ્યો છે કે જ્યાં આજે એવું બને છે કે જ્યારે બાળક સવારે ઉઠે એ પહેલાં એના પપ્પા નોકરીએ જતા રહે અને બાળક જ્યારે સાંજે સૂઈ જાય ત્યારે નોકરીએથી પાછા આવે. આવું આજે બની રહ્યું છે. માણસ આજે ચંદ્ર ઉપર પહોંચી ગયો પણ એકમેકના હૃદય સુધી હજી નથી પહોંચી શક્યો. એ ખરેખર ખૂબ દુઃખની વાત છે. આજે મોબાઈલ અને ટેકનોલોજીના જમાનામાં જુદા જુદા માધ્યમો દ્વારા વ્યક્તિ એકબીજાની પાસે છે છતાં પણ ઘણો દૂર છે. જુદા જુદા સોશિયલ મીડિયાના માધ્યમ થકી એકબીજાની સાવ નજીક છે છતાં પણ ઘણો બધો દૂર હોય એવું આપણને લાગી રહ્યું છે. સૌથી મોટી વાત, આજના સમયમાં કોઈ પણ વ્યક્તિને આપણે સલાહ દઈએ એ તો ગમતું જ નથી. કોઈ પણ વ્યક્તિ હોય, વિદ્યાર્થી હોય કે કોઈ પણ બીજી વ્યક્તિ હોય કે છોકરો હોય કે આપણી છોકરી હોય, કોઈ પણ હોય, તમે ગમે તે વ્યક્તિને જો સલાહ આપશો તો એને ગમશે નહીં. જેવી તમે કોઈ સલાહ આપશો, કોઈ સારી વાત કહેશો તો તરત જ કહેશે કે મને એવું નહીં કહેવાનું, મને બધી ખબર પડે છે, તમારે વચ્ચે ડબડબ નહીં કરવાનું. આવું આજે ઘણી બધી જગ્યાએ જોવા મળે છે કે પોતાની રીતે જ પોતાને વર્તવું છે. આજે કોઈ બીજા કહે, કોઈ આપણા વડીલો કહે, કોઈ આપણા હિતેચ્છુ જે આપણું સારું ઈચ્છે છે એ પણ જ્યારે આપણને સલાહ આપે તો આપણને આજે ગમતું નથી.
અને એથી વધીને જ્યારે વાત કરું કે આજે શાળામાં પણ, વિદ્યાલયોમાં પણ શિક્ષક જ્યારે વિદ્યાર્થીઓને વઢતા હોય, સાચી સલાહ આપતા હોય તો વિદ્યાર્થીઓને પણ નથી ગમતું અને વિદ્યાર્થી પણ સાહેબને સામે સામું કહી દે કે સાહેબ, તમારે બધા વચ્ચે મને આવું કહેવાનું નહીં, બધા વચ્ચે તમારે મારું આવું અપમાન કરવાનું નહીં. અને ઘણા બધા વિદ્યાર્થીઓ તો કહેતા હોય કે સાહેબ, મારા બાપા પણ મને કંઈ નથી કહેતા અને તમે મને બધા વચ્ચે વઢો છો. ત્યારે આપણે કહેવું પડે કે આ તારા બાપા નથી કહેતા ને એટલે જ મારે કહેવું પડે છે. તમે જુઓ, આજે જમાનો કેટલો બધો આગળ આવી ગયો છે કે એક ભિખારી સોસાયટીમાં ભીખ માગવા માટે જાય છે, ત્યારે એક બેન એને ભીખ આપતા આપતા એટલું કહે છે કે ભાઈ, તું આ રીતે બધું માગસ, રોટલી માગસ, શાક માગસ, બધા ઘરે બધું અલગ અલગ તું વસ્તુ માગસ, એના કરતાં તું એમ કર કે તું બધું કાચું માગી લે, બધું કાચું માગી લે અને જાતે બનાવીને ખા, તો તને શું છે, સારું ખાવા મળે. આ બીજાના ઘરનું કેવું આવતું હોય, સારું હોય, ખરાબ હોય, વધેલું હોય, એના કરતાં તું જાતે કાચું માગી લે અને પછી રાંધીને જાતે ખા. તો ભિખારીએ શું કીધું ખબર છે? ભિખારીએ કીધું કે બેન, મેં ભીખ માગી છે, સલાહ નહીં. તમે વિચારો મિત્રો કે ભિખારીને પણ સલાહ ગમતી નથી. પણ આપણે એક જ વસ્તુ યાદ રાખવાની કે જ્યારે કોઈ પણ આપણાથી મોટી ઉંમરના હોય, આપણો ભાઈ હોય, આપણા પપ્પા હોય, મમ્મી હોય, આપણા ગુરુ હોય કે કોઈ પણ આપણો મોટો મિત્ર હોય, આપણાથી મોટી ઉંમરના જ્યારે આપણને રોકે, ટોકે, જ્યારે આપણને સલાહ આપે, ત્યારે આપણે એટલું સમજવાની જરૂર છે કે નક્કી એ સલાહ મારા હિતમાં હશે. જે સલાહ આપનાર મિત્ર છે, ગુરુ છે, પપ્પા છે, મમ્મી છે, એ નક્કી કંઈક મારું ભલું ઈચ્છે છે એટલા માટે મને સલાહ આપે છે. એવો જ એક સરસ મજાનો પ્રસંગ હું આજે તમને કહું, ધ્યાનથી સાંભળજો મિત્રો, તમને પણ હૃદયમાં અસર કરી જશે એવો સરસ મજાનો પ્રસંગ છે. એક છોકરો, એક જુવાન છોકરો સરસ મજાના નવા નવા રોજે રોજ ચિત્ર દોરે. એને ચિત્ર દોરવાનો એવો શોખ કે રોજે રોજ નવા નવા, રોજે રોજ સારામાં સારા ચિત્રો દોરે અને ચિત્ર દોરી અને પોતાના મમ્મીને બતાવે, પોતાના પપ્પાને બતાવે, બધાને ચિત્ર બતાવે કે જુઓ મમ્મી, જુઓ પપ્પા, મેં આવું ચિત્ર દોર્યું છે. રોજે રોજ નવું નવું ચિત્ર દોરે અને એ ચિત્ર લઈ અને સૌથી પહેલાં પોતાની મમ્મી પાસે જાય અને મમ્મીને કહે કે મમ્મી જુઓ, આજે મેં આવું ચિત્ર દોર્યું છે.
અને મમ્મી ચિત્ર જોઈ અને તરત કહે કે વાહ મારા બેટા, તે સરસ મજાનું ચિત્ર દોર્યું છે. આવું ચિત્ર તો બીજા કોઈ દોરી શકે નહીં, ખૂબ સરસ, આબેહૂબ સરસ મજાનું ચિત્ર દોર્યું છે. અને છોકરો આ મમ્મીની વાત સાંભળી અને ખૂબ રાજી થઈ જાય અને પછી મમ્મી પાસેથી પપ્પા પાસે જાય અને પપ્પાને કહે કે જુઓ પપ્પા, આજે મેં આ ચિત્ર દોર્યું છે. તો પપ્પા કહે કે બેટા, ચિત્ર ખૂબ સારું દોર્યું છે, પણ હજુ તું કલર પૂરવામાં થોડું વધારે ધ્યાન આપીશ તો ચિત્ર તારું વધારે સારું થશે. અને છોકરો થોડો નારાજ થઈ જાય કે મમ્મીએ તો મારું ચિત્ર સારું કહ્યું અને પપ્પા થોડું ખરાબ કહે છે કે હજુ સારું દોરવાનો પ્રયત્ન કર. તો રોજે રોજ એથી વધારે સારું ચિત્ર દોરે અને બીજા દિવસે પાછો મમ્મી પાસે જાય તો મમ્મી એના વખાણ કરે અને પછી પપ્પા પાસે જાય તો પપ્પા એને કંઈક ને કંઈક થોડીક સલાહ સૂચનો કરે. તો પપ્પાની વાત સાંભળી અને છોકરો થોડોક નારાજ થઈ જાય અને બીજા દિવસે વધારે સારું ચિત્ર દોરે અને પછી મમ્મી પાસે જાય તો મમ્મી એના વખાણ કરે, પપ્પા પાસે જાય તો પપ્પા પાછા વળી થોડા એને સલાહ સૂચનો આપે કે તું આટલું આટલું ધ્યાન રાખ તો તારું ચિત્ર વધારે સારું લાગશે. અને વળી પાછો છોકરો થોડોક નારાજ થઈ જાય. તો રોજે રોજ આવું બનતું ગયું. છોકરો રોજે રોજ સારા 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 ચિત્ર દોરતો ગયો, મમ્મીને બતાવે, પપ્પાને બતાવે, મમ્મી થોડા વખાણ કરે અને પપ્પા એને થોડા સલાહ સૂચનો આપે કે બટા તું આવું કર, કલર પૂરવામાં આવું ધ્યાન રાખ તો તારું ચિત્ર વધારે સારું લાગશે. અને એક દિવસ એવો આવ્યો કે છોકરાને ખૂબ જ ગુસ્સો આવ્યો, પોતાના પિતા ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો. એ કે હું આટલા સારા સારા ચિત્ર દોરું છું, બધા વખાણ કરે છે, મારી મમ્મી પણ વખાણ કરે છે, પણ મારા પપ્પા કેવા છે એ ખબર પડતી નથી કે કંઈક ને કંઈક ખામી કાઢે, કંઈક ને કંઈક ખામી કાઢે. અને એ છોકરાને એટલો બધો ગુસ્સો આવ્યો કે એને એવો વિચાર આવ્યો કે આજે તો હું મારા પપ્પાને મારી નાખું. એના મગજમાં એટલો બધો ક્રોધ આવી ગયો કે હું મારા પપ્પાને મારી નાખીશ, આટલા સારા ચિત્ર દોરું છું છતાં પણ મારા વખાણ કરતા નથી. અને એક દિવસ મોટો પથ્થર લઈ અને ધાબા ઉપર ચડી ગયો કે જેવા મારા પપ્પા ઘરમાં આવે અને માથે પથ્થર મારી અને મારા પપ્પાને મારી નાખું. પપ્પાની રાહ જોવામાં છોકરો પથ્થર લઈ અને ધાબા ઉપર બેઠો છે અને એના પપ્પા જેવા ઘરમાં આવે અને છોકરો જેવો પથ્થર મારવાની તૈયારી કરે એ પહેલાં જ છોકરાની મમ્મી આ છોકરાના પપ્પાને કહે છે કે આપણો છોકરો કેટલા સરસ ચિત્રો દોરે છે, કેવા સરસ મજાના ચિત્રો દોરે છે, આપણા છોકરા જેવા ચિત્ર તો બીજા કોઈ દોરતું નથી, છતાં પણ તમે એનામાં કંઈક ને કંઈક ખામી કાઢો છો, એને ટોકો છો, સલાહ આપો છો, આપણા છોકરાને એ ગમતું નથી. તમે કેમ એવું કરો છો? તમે કેમ એના ચિત્રમાં કંઈક ને કંઈક ખામી કાઢો છો? અને છોકરો ઉપર હાથમાં પથ્થર ઝાલી અને આ બધું સાંભળે છે. ત્યારે એ છોકરાના પિતાએ જે જવાબ આપ્યો મિત્રો, એ સાંભળવા જેવો છે. છોકરાના પિતાએ કહ્યું કે સાંભળ, હું મારા છોકરાને એટલે ટોકું છું, એટલે સલાહ આપું છું કે એ ખૂબ મોટો ચિત્રકાર બને. જો હું એકવાર એના વખાણ કરી લઉં કે વાહ બટા, તારા જેવું ચિત્ર તો બીજે ક્યાંય થાય નહીં, તો એ દિવસથી જ એ વધારે સારું ચિત્ર દોરવાનું મૂકી દેશે અને એનો વિકાસ અટકી જશે. પણ હું ઈચ્છું છું કે મારો દીકરો આ દુનિયામાં સૌથી મોટો ચિત્રકાર બને, મારા દીકરા જેવો બીજો કોઈ ચિત્રકાર આ જગતમાં ના હોય એવું હું ઈચ્છું છું. એટલા માટે હું મારા દીકરાના વખાણ નથી કરતો, પણ એના ચિત્રમાં કંઈક ને કંઈક ખામી કાઢું છું કે જેથી આખી દુનિયામાં મારો દીકરો મોટામાં મોટો ચિત્રકાર બને. અને મિત્રો, જેવી છોકરાએ પોતાના પિતાની આ વાત સાંભળી અને તે છોકરાને અંદરથી હૃદયમાંથી એક આ નીકળી ગઈ કે ધિક્કાર છે મને, મને ધિક્કાર છે, પાણીમાં ગઈ મારી જિંદગી કે મને આવો ખરાબ વિચાર આવ્યો, કે મને મારા પિતાને મારવાનો વિચાર આવ્યો. જે પિતા મારા માટે આટલું સારું વિચારી રહ્યા છે એને જ મેં મારવાનો વિચાર કર્યો. અને બીજી જ ઘડીએ મિત્રો, એ છોકરાએ ધાબા ઉપરથી પથ્થર એક બાજુ ફેંકી દીધો અને ધાબા ઉપરથી નીચે આવી અને બાપાના પગમાં પડી ગયો અને બાપાની માફી માગવા લાગ્યો કે બાપા, મને તમે માફ કરી દો, દીકરો ઉઠી અને હું તમને મારવા માટે આજે આવ્યો હતો, પણ હું ભૂલી ગયો કે તમે તો મારા હિતેચ્છુ છો, તમે જે કંઈ કરો છો એ મારા ભલા માટે કરો છો, તમે મારા ચિત્રમાં જે ખામી કાઢો છો એ એટલા માટે કાઢો છો કે હું મોટો ચિત્રકાર બની શકું, પણ હું તમને ઓળખી શક્યો નહીં અને હું દીકરો ઉઠી અને તમને મારવા માટે આવ્યો. અને દીકરાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને દીકરાનું હૃદય પરિવર્તન થઈ ગયું. એ છોકરો પોતાના બાપને ઓળખી ગયો. મિત્રો, આ દુનિયામાં જે વ્યક્તિ પોતાના બાપને ઓળખી લે, પોતાની માને ઓળખી લે, એને પછી જગતમાં બીજા કોઈને ઓળખવાની જરૂર રહેતી નથી મિત્રો. તો આ પ્રસંગ ઉપરથી માત્ર એટલું જ સમજવાનું છે કે જ્યારે આપણાથી મોટી ઉંમરના કોઈ પણ વડીલ હોય, આપણા મિત્ર હોય, મા બાપ હોય, આપણા ગુરુ હોય, શિક્ષકો હોય કે કોઈ પણ હોય, એ જ્યારે આપણને સલાહ સૂચન કરે, આપણા કામમાં કોઈ ખામી કાઢે, તો આપણે ગુસ્સો કરવાના બદલે આપણે એટલું સમજવાનું છે કે આ સામેની વ્યક્તિ જે મને ટોકે છે, જે મને સલાહ આપે છે, એ મારી હિતેચ્છુ છે, એ મારું કંઈક ભલું ઈચ્છે છે, એટલા માટે એ મને ટોકે છે. તો આ પ્રસંગને હૃદયમાં ઉતારી લેજો મિત્રો, તો તમારું જીવન પણ ધન્ય ધન્ય થઈ જશે. અને હંમેશા વડીલો, ગુરુજનો અને આપણાથી મોટા જે વ્યક્તિઓ છે એની આજ્ઞામાં રહીએ અને આપણા જીવનને આગળ વધારીએ.